નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ઠંડીનો ચમકારો હાલ વધી રહ્યો છે. ઉત્તર ભારતથી ઠંડા પવન આવતા રાજ્યમાં તાપમાનનો પારો ગગડ્યો છે. મોટાભાગના શહેરમાં દસથી લઈને ચૌદ ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું હતું, ત્યારે હજુ પણ આગામી ત્રણ દિવસ સુધી ઠંડી યથાવત રહેશે તેવી આગાહી જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે જણાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી તારીખ સોળથી લઈને બાવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આગામી સત્તર ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીમાં ઘટાડો નોંધાશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે બોતેર કલાક બાદ રાજ્યમાં મહત્તમ તાપમાન ઉંચકાઈ શકે છે. સોળથી લઈને બાવીસ ડિસેમ્બર દરમિયાન દક્ષિણ અને પૂર્વ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. છવ્વીસ ડિસેમ્બરથી ચાર જાન્યુઆરી સુધી રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે છે. બંગાળના ઉપસાગરમાંથી આવતા ભેજથી રાજ્યમાં વરસાદી છાંટાની સંભાવનાઓ છે. વધુમાં તેમણે જણાવ્યું કે છવ્વીસમી જાન્યુઆરી બાદ રાજ્યમાં ફરી એકવાર ઠંડીનું જોર વધી શકે છે. ઉત્તર ગુજરાત અને પંચમહાલના ભાગોમાં દસ ડિગ્રીથી નીચું તાપમાન રહી શકે છે. મધ્ય ગુજરાતમાં પંદર ડિગ્રીથી નીચે તાપમાન રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં અઢાર ડિગ્રીથી નીચે તાપમાન રહી શકે છે. રાજ્યમાં જાન્યુઆરી મહિનાની શરૂઆતથી જ વાતાવરણમાં પલટો આવશે. ઉત્તરાયણ આસપાસ પશ્ચિમી વિક્ષેપ આવતા વાતાવરણમાં પલટો આવશે. રાજ્યમાં ભારે પવનો ફૂંકાઈ શકે છે. તો આ સાથે જ કમોસમી વરસાદ અને કરા પડવાની સંભાવના પણ તેમણે જણાવી છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ હવામાન અંગે આગાહી કરતા જણાવ્યું કે રાજ્યમાં હજી આકરી ઠંડી પડવાની છે, જેમાં ડિસેમ્બરના છેલ્લા સપ્તાહમાં રેકોર્ડ તોડ ઠંડી પડી શકે છે અને આ ઉપરાંત તેઓના જણાવ્યા પ્રમાણે ઠંડીમાં આગામી સમયમાં વધારો નોંધાઈ શકે છે. હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો Pm kisan યોજનાના આગામી હપ્તાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ભારત સરકાર દેશના ખેડૂતો માટે વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે. દેશના કરોડો ખેડૂતોને આ યોજનાઓનો લાભ પણ મળે છે. આજે પણ દેશના ઘણા ખેડૂતો ખેતી દ્વારા તેમની જરૂરિયાતો પૂરી કરી શકતા નથી. દેશના આવા ખેડૂતોને ભારત સરકાર દ્વારા આર્થિક લાભો આપવામાં આવે છે. સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં દેશના ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે, જે અંતર્ગત તે દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયા આપે છે. સરકાર ચાર મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો મોકલે છે. અત્યાર સુધીમાં સરકાર દ્વારા આ યોજના હેઠળ કુલ અઢાર હપ્તા મોકલવામાં આવ્યા છે. પાંચમી ઓક્ટોબરે પીએમ મોદીએ મહારાષ્ટ્રમાંથી અઢારમો હપ્તો બહાર પાડ્યો હતો. અઢારમો હપ્તો રિલીઝ થયાના બે મહિના વીતી ગયા છે. યોજના હેઠળ લાભ લેનારા ખેડૂતો હવે ઓગણીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. માહિતી પ્રમાણે હાલમાં ઓગણીસમો હપ્તો રિલીઝ થવામાં હજુ બે મહિનાનો સમય લાગી શકે છે. એટલે કે જો આપણે તે મુજબ જોઈએ તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં કરોડો ખેડૂતોને યોજના સંબંધિત ઓગણીસમો હપ્તો જારી કરવામાં આવી શકે છે, પરંતુ આ વખતે કેટલાક ખેડૂતોના હપ્તા પણ અટકી શકે છે. વાસ્તવમાં સરકારે ખેડૂતોને પહેલેથી જ માહિતી આપી હતી કે યોજના હેઠળ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નથી કરી તેમને આ યોજનાનો લાભ નહીં મળે. મિત્રો, તે ખેડૂતોના આગામી હપ્તા અટકી શકે છે, તેથી આગામી હપ્તો બહાર પાડવામાં આવે તે પહેલાં ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરી લેજો. હવે મિત્રો, મહારાષ્ટ્રની રાજનીતિના સમાચાર ઉપર એક નજર કરીએ તો શિવસેના એટલે કે શિંદે જૂથના નેતા એવા નરેન્દ્ર ભોંડકરે કેબિનેટ વિસ્તરણ પહેલા રાજીનામું આપી દીધું છે. આ માટે તેમને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેને પત્ર લખ્યો છે, જેમાં તેમને રાજીનામાની જાણકારી આપી છે. ભોંડેકર મહારાષ્ટ્ર વિધાનસભામાં ભંડારાના ધારાસભ્ય છે. નરેન્દ્ર ભોંડેકરે રાજીનામું આપવા પાછળનું મુખ્ય કારણ નવી કેબિનેટમાં સામેલ ન કરવાનું માનવામાં આવી રહ્યું છે. નરેન્દ્ર ભોંડેકર છેલ્લા કેટલાક સમયથી નારાજ હતા. શિવસેના નેતાનું માનવું હતું કે તેમની મહેનત અને સમર્પણને યોગ્ય માન્યતા આપવામાં નથી આવી અને તે તેમને નજરઅંદાજ કરવામાં આવતા તેમને ઠેસ પહોંચી છે. મિત્રો, વર્ષ બે હજાર નવમાં નરેન્દ્રએ શિવસેનાની ટિકિટ ઉપર કરભંડારા વિધાનસભા સીટ ઉપરથી પહેલીવાર ચૂંટણી જીતી હતી. તે સમયે તેમની ઉંમર માત્ર ત્રીસ વર્ષની હતી. વિસ્તાર ઉપર મજબૂત પકડ ધરાવતા નરેન્દ્ર તેમના વિસ્તારમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર કામો અને વિકાસ કાર્યો માટે જાણીતા છે.